ઘણા એવું થાય, મારા છોકરાને તો એવો પહેરાવો છે ને કે હાથીની પાલખી પર વરઘોડો કાઢવો. પણ હાથીની પાલખી પર વરઘોડો કાઢી એ પાંચ પચીસ લાખ પચાસ લાખ કરોડ રૂપિયા વાપર્યા હોય, વર પછી એ વરરાજા ગજવામાં હાથ નાખો ને તો પાંચસો રૂપિયા ના નીકળે એવો વરઘોડો ઘટાય ખરો? કોઈ દાડો આપણે આવી ચિંતા કરી કે મારે ખોટા પાંચ લાખ નહીં વાપરવા, એનો ધંધો નાખી આપીશ, ખોટા બે લાખ ખર્ચો નહીં કરવો, આ જે દીકરી આવે છે ને એને હું ગાય આપીશ. ગાય કે ભેંસ તમે આપો તો સાહેબ થાય શું? છે ને થાય શું? એ ગાય કે ભેંસ એને મહિને દસ પંદર હજાર રૂપિયા કમાઈ આપે. આપણે દૂરનું નહીં વિચારતા. અત્યારે શું, આ બહેનો બેઠી એમને કહું, ગમે એટલો ખર્ચો કર્યો હોય તો ચર્ચા શું થાય? તમારે બીજા દાડે તમારી સાડીની જ ચર્ચા થાય. ચર્ચા તો આ થાય. ભાઈ હોય તો એવું કહે કે જોરદાર કપડાં પહેર્યા હતા. અહીં બેઠેલા આ બહેનો, તમે જયારે લગ્ન, હું ભાષણ કરવા નહીં આવ્યો, જયારે લગ્નની વાત કરું, બીજા દિવસે તને કે તે સાડી કેમ આવી પહેરી હતી? પેલો કે તે સૂટ જોરદાર પહેર્યો હતો, પેલો કે તે કપડા હારા પહેર્યા, સફારી હારી પહેરી. આટલું જ સાંભળવાનું. અને માની લો તમે લખલૂટ ખર્ચો કરીએ નાખ્યો, દેખાડો કરીએ દીધો, અઠવાડિયું દસ દાડા ધુમાડા બંધ કર્યું ખરું, પણ બીજા દાડે લગ્નના બીજા દાડે શું સાંભળવાનું? જોરદાર કર્યું. બસ આટલું જ ને. તો એ જોરદાર કર્યું સાંભળવા માટે દસ લાખ થોડા વાપરી નખાય, એના માટે જમીન થોડી વેચી મરાય, એના માટે ગીરવે થોડું મુકાય દાગીના. એ જોરદાર સાંભળવામાંથી બહાર નીકળો. હું પણ આ ખોટી ઠૂસમાંથી બહાર નીકળવું પડે. બતાવી દેવું છે. કોને બતાવવું છે મને સમજાવો ખરા? આપણે બતાવવું કોને ખબર છે? આપણે અંદર અંદર ભાઈઓને જ બતાવવું હોય છે, આપણે બીજાને નહીં બતાવવું. અને બતાવવામાં બીજા સમાજો તો બહુ આગળ જતા રહ્યા. તમે બીજા સમાજની તો વાત જ ના કરશો. બીજા સમાજના દીકરા દીકરીઓ વિમાનો ચલાવતા થઈ ગયા, આપણે હજુ ત્યાંના ત્યાં છીએ. બીજા સમાજના દીકરા દીકરીઓ હોસ્પિટલો, ફેક્ટરીઓ નાખતા થઈ ગયા, ડોક્ટર, એન્જિનિયર, આઈએસ, આઈપીએસ, જિલ્લામાં વહીવટ કરતા થઈ ગયા, રાજ્યનો વહીવટ કરતા થઈ ગયા. તો એ તો જો તેમની જોડે ટાઈમ જ નહીં. એમની જોડે આપણા આપણી જોડે એવું બતાવવા જેવું એમના માટે કઈ છે નહીં. અને એમને બતાવવું હોય તો નક્કી કરી લો, મારી દીકરી ડીએસપી બનીને આવશે આજ સુરેન્દ્રનગરની અંદર. નક્કી કરી લો, મારો જ દીકરો આજ સુરેન્દ્રનગરની અંદર કલેક્ટર બનીને આવશે. આ નક્કી કરશો ને એને બતાડ્યું કહેવાય.
ઘણીવાર બધા મોટી મોટી ચેનો પહેરીને ફરતા હોય છે. સારું, એ બહાને અત્યારે ભાવ વધ્યા છે, તેમનો ફાયદો થશે. હવે તો એવી ચેનો નહીં જોવા મળે બહુ. પણ માફ કરશો, આપણે બતાવવું છે. મને બેઠેલા બધા કહો, ગઈકાલે તમે શું જમ્યા હતા? પોતાના આત્માને જવાબ આપો, યાદ કરો. ગઈકાલે તમે શું જમ્યા હતા યાદ કરો, નહીં યાદ હોય તમને. તમે કયા કપડાં પહેર્યા હતા? બે મિનિટ વિચારવું પડે કે મેં કયા કપડાં પહેર્યા હતા. તમે આગલા દિવસે જમેલું યાદ ના હોય, આગલા દિવસે કપડાં કયા પહેર્યા તે યાદ ના હોય, તો પછી દુનિયાને દેખાડવા શું કરવા જવું છે? આ આગેવાનો મથે છે ને, એમાં મદદરૂપ થવું પડે. આ આગેવાનો કોના માટે કરે છે? એ આપણા માટે વિચારે છે, આપણા માટેના નિયમો બનાવે છે. કોઈ માદું પડે અને એના બોલામણામાં માદામાં દસ પંદર હજાર ખર્ચો થયો હોય, હવે તો પેલું કાર્ડ છે, એટલે માદા પડે ત્યારે ઘણી વાર તો મફત ખર્ચામાં સારવાર થઈ ગઈ હોય, પણ એનું બોલામણું રાખે એમાં બબે લાખ રૂપિયા વાપરે, અને માદા પડેલા તો પાછા બધા વચ્ચે આમ બેઠા હોય. શું કરવા આવું કરવું છે? ખોટા ખર્ચામાંથી બહાર નીકળવું પડે, ખોટા દેખાડવાથી બહાર નીકળવું પડે. તમને એવું લાગે આ જે નિયમો બનાવી રહ્યા છે ને, એક વર્ષ પછી હિસાબ માંગજો. પાટડીના નેવું તાલુકા, પાટડી દસાડાના નેવું ગામ, આ નેવું ગામમાં વર્ષે પાંચ લગ્ન તો હોય કે ના હોય એક ગામમાં? તો આખા વર્ષના તમે હજાર લગ્ન ગણો અને હજાર લગ્નનો ખાલી પચાસ હજાર રૂપિયા ખર્ચો તમે બચાયો, એ પચાસ હજાર રૂપિયાનો કેલ્ક્યુલેશન કરો એટલે તમને ખબર પડે કે સમાજના કેટલા પૈસા બચ્યા. અને એવા પૈસા કે જે ખર્ચો કર્યા પછી કઈ મળવાનું નહીં. એટલે ખોટા ખર્ચા માટેના જે બંધારણ બની રહ્યા છે એના માટે હું તમને બધાને અભિનંદન પાઠવું છું. હમણાં આ બંધારણની જ વાત કરું, પછી હમણાં પોલીસ સ્ટેશનની વાત કરીશું. પણ બીજો એક વિષય હમણાં ચાલે છે. તમે મને કહો, ગુજરાતમાં અહીં આગેવાનો બેઠા છે, આ ગામની બહાર ખેતરમાં ભૂકા ભટ્ટ એરિયામાં હવે તો ચારે પડી ગઈ, કોઈ દાડો તમે આ રીતે ભેગા થઈ શકતા હતા ખરા? સાહેબ, આપણા સમાજના ભેગો કરવો ને એટલે કાઠું કામ. જ્યારે આથી પંદર વર્ષ પહેલા મેં વાત મૂકી ને ત્યારે મારું ઘણી વાર અપમાન થયું છે કે બેસ બેસ શું ભેગા કરવા નીકળ્યો છે, ના થયા. મને એવું કીધેલું કારેંગડાનો ભોર છે. હવે કારેંગડાનો ભોર એટલે શું કે બાજુમાંથી નીકળી જાય એકાદું કારેંગડું, આ કોઈ દાડો ભેગા ના થાય. એટલે મેં એવું કીધું કારેંગડાના ભોર ભેગા કરવા ને એને તકલીફ પડે, હું તો સિંહોનું સંગઠન બનાવવા નીકળ્યો છું.
અને એ જ સિંહો છે કે જેણે ગુજરાતમાં બતાવી દીધું કે ઘેલું કર્યું ગુજરાત, ઠાકોરોએ ઘેલું કર્યું ગુજરાત. એ વાત તમે બધાએ પ્રતીતિ કરાઈ. અને એની શરૂઆત ક્યાંથી થઈ હતી? ધાંગધ્રાથી થઈ હતી. જીએમડીસીમાં લાખો લોકો ભેગા કર્યા. જીએમડીસીમાં લાખો લોકો ભેગા થયા. હમણાં અભ્યુદય મહાસંમેલન કર્યું. બે હજાર સોળમાં કેમ ભેગા કર્યા હતા? તો વાત એ મૂકી હતી કે વ્યસન મુક્તિ. આ સમાજ વ્યસનોમાંથી બહાર નીકળે તો અડધી તકલીફો તો એમની જતી રહે. અને એ વખતે વ્યસન મુક્તિનો મહાકુંભ કર્યો. ત્યારે આ વખતે અભ્યુદય મહાસંમેલન. અભ્યુદય એટલે શું? શ્રેષ્ઠ સમય. તમારો આવનારો સમય સારો આવવાનો છે, એની શરૂઆત કરવી છે, એની વાત મૂકી. એ સમાજની એકતાનો સંદેશો ગયો. આમાં નિયમો બધા હતા. એમાં એક નિયમ હમણાં ડીજે નું ચાલે છે, ચાલે છે ને બધું. ડીજે ની વાત કરું તમને, આણંદ ખેડા, હું ખેડા હતો ગયા મહિને, તો મેં આમ જોયું તો બહુ ભીડ. મારી જોડે આપણા મિનિસ્ટર હતા રમણભાઈ. રમણભાઈ, આટલી બધી ભીડ છે ને, તેમણે ગામના સરપંચને ફોન કર્યો કે શું છે આ? ત્યારે એમણે ફોન કર્યો તો પૂછ્યું તો કે અહીંયા ડીજે ની કોમ્પિટિશન હતી. સાહેબ, ડીજે ની કોમ્પિટિશન એટલે કેવી? ઓ બેટા, ડીજે ની કોમ્પિટિશન એટલે કેવી? સામ સામે ડીજેમાં પાંચ પાંચ હજારનું ટોળું હોય અને સામ સામે એકબીજાને બેફામ બોલતા હોય. સાહેબ, હમણાં એમાં એક ઝઘડો થયો હમણાં ખેડામાં, મૌઢામાં. સાહેબ, દસ દસ હજારનું ટોળું અને બે ડીજે સામ સામે ઝઘડ્યા અને પછી તો વેવાઈઓ સામ સામે ઝઘડવા લાગ્યા. સાહેબ, પોલીસ ફરિયાદો થઈ, એકબીજાને માર્યા, પોલીસ સાહેબ ભગાડ્યા. અહીંયા હું ફરીથી તમને કહું, હું કોઈ વ્યવસ્થાનો વિરોધી નથી, પણ એક એવી વ્યવસ્થા, ડીજે હોય કે સંગીત હોય, વાગે તો સંગીત શું આપે આપણાને? સંગીત પ્રેમ આપે, સંગીત આપણાને ધર્મનું જ્ઞાન આપે, સંગીત ઇતિહાસને વાગડવાનું કામ કરે, સંગીત એ તમને સાચા રસ્તે વાળવાનું કામ કરે. અને ત્યાં પછી આ પ્રકારની વાત ચાલે. એટલે હમણાં ધારો કે દિયોદરમાં બંધારણ બન્યું, તો બંધારણમાં એક વાત હતી ડીજેની, પણ એમાં કોઈ એક વ્યક્તિએ નહીં બનાવ્યું. ભાઈ, ઇકો બંધ કરજો. કોઈ એક વ્યક્તિએ બનાવેલું નથી આ. એ બંધારણ બે લાખ દસ હજાર થી વધારે લોકો ભેગા થયા, છ ત્રણ મહિના મિટિંગો ચાલી છે અને વારંવાર બધાએ વાત એક કરી છે કે આ વિચાર આ થવું જોઈએ. એના માટે જે વાત મૂકી એમાં કોઈ વ્યક્તિએ બનાવેલું નહીં, સમાજે બનાવેલું છે. અને એમાં જે કંઈ હમણાં વિષયો ચાલ્યા, જે ખામીઓ ચાલી, અથવા કોઈ કહે કે અમને પૂછવા નતું આવ્યું, અથવા કોઈ કહે કે અમને મંજૂર નથી, હોઈ શકે, બધા સમાજના જ છે.
જે દીકરાઓ પર કાર્યવાહી કરી એ આપણા જ છે ને ભાઈ, એ થોડા પારકા છે, એ તો આપણા જ દીકરાઓ છે. પણ વિષય એ છે કે સમાજ સમાજ કઈ નક્કી કરે, સમાજ કોઈ બંધો નક્કી કરે અને સમાજ એવું કીધું કે આ બંધો તોડશો તો તમારે એનો દંડ થશે, તો એની સામે શું હોય કે ભાઈ હા, સમાજે બંધો બનાવ્યો છે, અમારાથી જાણે અજાણે ભૂલ થઈ છે, પણ જાણે અજાણે ભૂલ થઈ છે, સમાજ માય બાપ છે, સમાજે આપણું બધાનું માય બાપ હોય, સમાજ એ સમાજ છે, કોઈ મારા એકલાથી સમાજ ના હોય, તમારા એકલાથી ના હોય, બધા ભેગા થાય એ સમાજ કહેવાય. મારાથી નાની મોટી ભૂલ થઈ છે, સમાજ જે દંડ કરી અમે ભોગવા તૈયાર છીએ, પણ અમે સમાજના છીએ, સમાજના દીકરાઓ છીએ, આમાંથી હવે આગળ વધવાનું કંઈક કરો તો દરેક વસ્તુનો રસ્તો નીકળે. અને હું ફરીથી તમને કહું કે જે નક્કી થયું એમાં જે કઈ વ્યવસ્થા ઊભી થઈ હોય એમાં બધા ભેગા થઈને રસ્તો નીકળે. કોઈ એક વ્યક્તિ કહે બંધારણ બની જાય એવું ના હોય, હું કહું બંધારણ બની જાય એવું ના હોય, એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે. અને બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી, એમાં બધાને સંમત કરવા પડે. આ બંધારણ બનાવો છો, આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે? બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજનું ભલું થાય. કોઈ પણ નિયમ બને છે તો જેના ભલા માટે બને છે, એ જેના ભલા માટે બને છે એને તો અહેસાસ કરાવવો પડે, એને તો સંમત કરવો પડે. એમ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે એમાં હું એવું માનું છું કે જે કંઈ વ્યવસ્થા છે, જે કંઈ ડીજે વાળી વાત ચાલે છે, દીકરાઓ આપણા છે, સમાજ આપણો છે, એનો બેસીને રસ્તો નીકળે. પણ હમણાં અહીંયા મેં જોયું કે એમાં એક વાત સારી લખી છે કે સાઉન્ડ સિસ્ટમ ગામમાં ગરબા રાખવા હોય તો રાખી શકાય, પણ એ બેઠું સાઉન્ડ બેસાડીને, ડીજે નહીં લાવી શકાય, પણ સાઉન્ડ તો હવે જે ગાડીમાં સાઉન્ડ સેટ કરતા હતા એ હવે અહીંયા સેટ કરજો, શું ફરક પડે છે? તમારે તો સાઉન્ડ સિસ્ટમથી જ મતલબ છે ને. જે ગાડીમાં લઈને ફરતા હતા, જ્યાં માફ કરશો ગીતોનું પસંદગી બહુ ખરાબ હતી, ભલા જે બધા કહેતા હોય ગીત દ્વારિકાના નાથ મારા રાજા રણછોડ છે, એ ગીત ગઈએ ને તો એક એકના હાથ તરત તાળીઓ પડે ને એકમ ગાય જોડે ગાય. જૂના ગીતો હતા, જૂના લગ્નના ગીતો હતા, તો એ ગીતોમાં બાપ અને દીકરા દીકરીની વેદનાઓ ગાતા એ ગીતો હતા. જૂના ગીતો ગાતા અને આ બધા માજી બેઠા છે બધા એ ગાવા લાગ્યા અંદર એમની. જૂના ગીતો સંસ્કાર આપતા હતા, જૂના ગીતો આપણને દિશા આપતા હતા. એમ જે કલાકાર મિત્રો છે, આપણા દીકરાઓ છે, એમને વિનંતી કરી કે એવા ગીતો બનાવો કે ગુજરાતના લોક મુખે ચર્ચા, લોકો પણ ચર્ચા કરે કે વાહ ક્યાં બાત હે, ઠાકોરના દીકરાએ ગીત સારું બનાવ્યું. અમને ગર્વ તો લેવું હોય ને.